તો સ્વાગત છે ખેડૂત મિત્રો, ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું ખાસ કરીને આપ સૌ માટે એક સરસ મજાનો અને નવો પરીપત્ર લઈને આવ્યો છું. દોસ્તો, આ પરીપત્ર છે તે તારીખ પચીસ આઠ બે હજાર પચીસ એટલે કે હમણાં બે દિવસ પહેલાનો જ પરીપત્ર છે. તો ખાસ અને મહત્વપૂર્ણ પરીપત્ર છે અને પરિપત્રનો વિષય શું છે દોસ્તો તે આપ સૌને જણાવી દઉં. તો ગુજરાત રાજ્યમાં સ્થાપના રિન્યુએબલ એનર્જીના તમામ પ્રોજેક્ટ માટે ખાનગી માલિકીની લીઝથી ધારણ કરેલ જમીનને મહત્તમ ત્રીસ વર્ષ માટે હંગામી બિનખેતી પરવાનગી આપવા બાબતનો મહત્વનો પરીપત્ર છે દોસ્તો. આ તો શોર્ટ ફોર્મમાં આપ સૌને જણાવી દઉં દોસ્તો, તો સોલાર માટેના જે કોઈ પણ જમીનો ત્રીસ વર્ષના ભાડે રાખે છે તેમાં કોઈ પણ થોડો ઘણો ચેન્જીસ કર્યો છે તેના માટેનો મહત્વપૂર્ણ પરીપત્ર છે દોસ્તો, તે બહાર પાડવામાં આવ્યો છે. પરિપત્રની વિગત શું દર્શાવવામાં આવેલી છે દોસ્તો, જેમાં જણાવવામાં આવ્યું છે કે વંચાણ લીધેલ જે જૂનો પરીપત્ર હતો તે પરિપત્રની અંદર ચેન્જીસ કરવામાં આવ્યો છે. જે અગાઉ તમને ખબર જ હશે કે રિન્યુએબલ એનર્જી ત્રીસ વર્ષ માટેનો ભાડા કરાર છે તે કરી અને જમીન છે તે ભાડે રાખવામાં આવતી હતી. માલિકીની જમીન જે કોઈ પણ ખેડૂત વ્યક્તિની હોય તેમની લીઝથી ભાડે રાખવામાં આવતી હતી અને ત્યારબાદ ત્રીસ વર્ષ સુધી તેનો ભાડા પટ્ટાનો કરાર છે તે ચાલુ રાખવામાં આવતો હતો. જેની અંદર જણાવી દઈએ દોસ્તો પ્રસ્તાવનાની અંદર કે સંદર્ભ એક દર્શિત પરિપત્રથી ગુજરાત રાજ્યમાં સ્થાપતા રિન્યુએબલ એનર્જી તમામ પ્રોજેક્ટ માટે ખાનગી માલિકીની લીઝથી ધારણ કરેલ જમીનને મહત્તમ ત્રીસ વર્ષ માટે હંગામી બિનખેતી પરવાનગી આપવા બાબતે જોગવાઈ કરવામાં આવેલી છે. જે પરિપત્રના મુદ્દા નંબર આઠ અન્વયે પરિપત્રમાં સમાવિષ્ટ પરિશિષ્ટ છ મુજબના હુકમની લીઝ આપનારનું નામ, લીઝ લેનારનું નામ, લીઝનો સમયગાળો વગેરે બાબતો સ્પષ્ટ રીતે ઉલ્લેખ સહિત નોંધ ગામ નમૂના નંબર છ છે તે કરવાની રહેશે અને સાથે તે નોંધ નિયમ અનુસાર પ્રમાણિત થયેથી ગામ નમૂના નંબર સાતના બીજા હકમાં લીઝથી ધારણ કરનાર અરજદાર, કંપની અન્યને ત્રીસ વર્ષ માટે રિન્યુએબલ એનર્જી સોલાર ઉર્જા ઉત્પાદન માટે હંગામી બિનખેતી પરવાનગી આપવામાં આવેલ છે તેવો ઉલ્લેખ કરવાનો રહેશે. અને ગામ નમૂના નંબર સાત, ગામ નમૂના નંબર છ varsai બોજા હક દાખલ બોજા કમી રિવાઈના તબદીલી વેચાણ હેતુ ફેરને લગતા મ્યુટેશન હંગામી બિનખેતીના સમયગાળા સુધી સ્થગિત કરી દેવાનો રહેશે. મહેસૂલી રેકર્ડમાં જમીનના કાયદેસરના ધારણકર્તા તરીકે મૂળ લીઝ આપનાર ખેડૂત જ યથાવત રહેશે તેવો ઉલ્લેખ છે તે કરેલ છે. તો પરીપત્ર હવે જણાવી દઈએ દોસ્તો કે પરીપત્ર શું કરવામાં આવેલો છે તેની પહેલા હું આપને જણાવી દઉં દોસ્તો કે હાલ ચોમાસાનો સમયગાળો ચાલી રહ્યો છે, આવું ચોમાસું છે તો તમે સરસ મજાની કલરફુલ છત્રીઓ છે તે લેવા માંગતા હો તો છત્રીઓ છે તે તમે જોઈ શકો છો, જેમાં ત્રણ કલર આપવામાં આવેલા છે. અહીંયા તમને સ્ક્રીન ઉપર દેખાતી હશે, જેમાં બોટલવાળી છત્રી છે. બોટલવાળી છત્રીની ખાસિયત એ છે દોસ્તો કે તમે તેને ગમે ત્યાં સાથે લઈ જઈ શકો છો, તે બોટલની અંદર પેક થઈ જાય છે એટલે તમે આસાનીથી તમારા બેગમાં તમે રાખી શકો છો. તો આવી સરસ મજાના ત્રણ કલર છે તમને સ્ક્રીન ઉપર દેખાતા હશે દોસ્તો. તે સરસ મજાની છત્રી જો તમે ખરીદવા માંગતા હો દોસ્તો તો અહીંયા તમને નીચે દેખાતું હશે ટેગનું ઓપ્શન, ત્યાંથી તમે ક્લિક કરીને છત્રી ખરીદી શકો છો અને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પણ લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે ખરીદી શકો છો.
અને સાથે સાથે બ્રાન્ડેડ ટી શર્ટ છે તે પણ ટેગ કરેલા છે, તેને પણ તમે ચેક કરી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપેલી છે અને અહીંયા પણ ટેગ કરેલું છે, તમને દેખાઈ જશે. તમે ત્યાં ટેગ કરશો તો તે પ્રોડક્ટ તમે ખરીદી શકો છો, જેનાથી અમને પણ મદદ મળી જશે. તો ચાલો દોસ્તો, હવે વિડીયો તરફ આપણે આગળ વધીએ. તો દોસ્તો, હવે આપણે વાત કરીએ પરિપત્ર વિશેની. તો પરિપત્રની અંદર જણાવવામાં આવેલું છે કે પુખ્ત વિચારણાના અંતે સંદર્ભ એક દર્શિત મુદ્દા નંબર આઠમાં નિમ્નલિખિત હુકમોની ગામ નમૂના નંબર સાત તથા ગામ નમૂના નંબર છ અસર આપવા બાબતે નોંધ દાખલ કરી શકાય તેવી જોગવાઈ કરવામાં આવે છે. જેમાં અમાં દર્શાવવામાં આવેલું છે દોસ્તો, વિભાગ નંબર અ કે તેની અંદર લીઝ રદ, લીઝ પૂર્ણ થવાના કિસ્સામાં સક્ષમ અધિકારી શ્રી દ્વારા હંગામી બિનખેતી રદ કરવા અંગે હુકમ હુકમની નોંધ છે તે દાખલ કરી શકાશે. ત્યારબાદ બ વિભાગ છે તેની અંદર દર્શાવવામાં આવેલું છે કે સંપૂર્ણ ક્ષેત્રફળમાંથી પૈકી ક્ષેત્રફળમાં હંગામી બિનખેતી આપવામાં આવેલ હોય તેવા કિસ્સામાં ખાતેદાર ઈચ્છે તો બાકી રહેતી ખેતીલાયક જમીન નિયમ અનુસાર પ્રક્રિયાથી પાનિયા અલગ કરવાની તેની અસર આપવા નોંધ દાખલ કરી શકશે. અને ત્રીજા દર્શાવવામાં આવેલું છે દોસ્તો ક ની અંદર વિભાગની અંદર કે આરટીએસ ગુજરાત સરકાર પક્ષે કરેલા સંપાદન હુકમની નોંધ નામદાર કોર્ટ દ્વારા અપાયેલ ચુકાદાને અસર આપતી બીજા હકમાં નોંધ દાખલ છે તે કરી શકાશે. તો દોસ્તો, ખાસ આપ સૌને જણાવી દઈએ કે આની અંદર ઘણા બધા ચેન્જીસ કરવામાં આવે છે. પહેલાં કેવું હતું કે આ એ કોઈ નોંધો છે તે રિન્યુએબલ સોલારની કે પછી તમે કામગીરી કરેલી હોય અન્ય, તો તેની અંદર આવી નોંધો છે તે દાખલ કરી શકાતી ન હતી. પરંતુ હવે સરકારે પરિપત્ર કરીને જણાવાયું છે કે ભાઈ તમે તેની અંદર તમારા સાત બાર છે તેની અડધી જમીન છે તે તમે રિન્યુએબલ સોલાર માટે તમે આપેલી હોય ભાડે, તો બાકી રહેતી ખેતી લાયક જમીન છે તેનો તમે પાનિયા અલગ કરાવી અને ખેતી રીતે તમે ઉપયોગ કરી શકો છો. સાથે તેની અંદર તમે જણાવવામાં આવેલું છે કે કોઈ પણ આરટીએસ અપીલ તમે દાખલ કરેલી હોય તો તેની નોંધ છે તે તમે બીજા હકમાં દાખલ કરાવી શકો છો, સંપાદનની વગેરેની નોંધ હોય તો. અને સાથે દોસ્તો જણાવાયું છે કે લીઝ રદ, લીઝ પૂર્ણ થવાના કિસ્સામાં સક્ષમ અધિકારીએ તેની હુકમી નોંધ છે તે રદ થવાની તે દાખલ કરી શકે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. અને ગામ નમૂના નંબર છ માં વારસાઈ બોજા, હક દાખલ બોજા કમી સિવાયના તબદીલી વેચાણ હેતુફેરને લગતા મ્યુટેશન હંગામી બિનખેતીના સમયગાળા સુધીની સ્થગિત કરી દેવાની રહેશે તેવી પણ માહિતી દોસ્તો આની અંદર દર્શાવવામાં આવેલી છે. તો ખાસ અને મહત્વપૂર્ણ પરિપત્ર છે દોસ્તો. અને જણાવ્યું છે કે મહેસૂલ વિભાગના તારીખ સોળ દસ બે હજાર ત્રેવીસના પરિપત્ર ક્રમાંક જે દર્શાવવામાં આવ્યું છે એક્સ વાય ઝેડ દોસ્તો, તે અગાઉ પરિપત્ર બે હજાર ત્રેવીસમાં જે દાખલ કરવામાં આવેલો હતો, જે બહાર પાડવામાં આવેલો હતો, તેની અન્ય જોગવાઈઓ તમામ છે તે યથાવત રાખવામાં આવી છે. અને ગુજરાત રાજ્યપાલ શ્રીના હુકમથી અને તેમના નામે ભાવિન પટેલ નાયબ સચિવ મહેસૂલ વિભાગ ગુજરાત સરકારની સહીથી આ પરિપત્ર છે દોસ્તો તે મહત્વનો બહાર પાડવામાં આવ્યો છે. આ પરિપત્ર દોસ્તો તમે જોઈ શકો છો, આવી રીતનો પરિપત્ર છે આખો. અને આ પરિપત્ર તમે જો ડાઉનલોડ કરી કરવા માંગતા હોય કે પછી વાંચવા માંગતા હોય તો નીચે તેની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધી છે, ત્યાંથી પણ તમે તે આખો પરિપત્ર છે તે ડાઉનલોડ કરી શકો છો અને વાંચી શકો છો. દોસ્તો, આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને નીચે જે પ્રોડક્ટ આપેલા છે તેને અવશ્ય તમે ખરીદી શકો છો, જેનાથી અમને પણ મદદ મળી જશે. તો દોસ્તો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપશો આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.